તો આજે હું તમારી સાથે શેર કરીશ બ્લાઉઝ, પેટીકોટ, અસ્તર, ફોલ અને હા, રેડીમેડ બ્લાઉઝના કલેક્શન. તો આ બધા કલેક્શન પચીસથી ત્રીસ હજારમાં આવી જશે. આખા સુરતમાં ગમે ત્યાં ફરી દો, આટલી સસ્તી કિંમતમાં તમને કોઈ કલેક્શન નહીં આપશે. શું દર્શકો, તમને પણ સૌથી સસ્તા અને સૌથી વધારે નફો આપે એટલે એવા કલેક્શન જોઈએ છે? તો લઈ જાઓ અજમેરા ફેશનના નફો આપે એવા hundred and one percent blouse, petticoat, અસ્તરના collections. બરાબર? તો આજે હું તમારી સાથે શેર કરીશ બ્લાઉઝ, પેટીકોટ, અસ્તર, ફોલ અને હા, રેડીમેડ બ્લાઉઝના કલેક્શન્સ. એના પહેલા તમે ટાઇટલ વાંચ્યું જ હશે, એટલે કે મને ખ્યાલ છે તમે ટાઇટલ વાંચીને જ ક્લિક કર્યો છે વીડિયો. તો હા, જો તમારે ગામડેથી બિઝનેસ ચાલુ કરવું છે તો ખાસ કરીને આ વીડિયો તમારી માટે છે મહિલાઓ. કારણ કે પહેલા તો હું વાત કરીશ, પછી કલેક્શન બતાવીશ. કારણ કે જો આપણે સાડી લઈએ છીએ, બરાબર? સાડી પાછળનો ખર્ચો એક મહિલા કરતા વધારે કોને ખબર હોય, નહીં? કદાચ સાડીની સાથે બ્લાઉઝ પીસ આવે તો એની અંદર અસ્તર લગાવવું પડે છે, એના સિલાઈના પૈસા આપવાના થાય. સાડી લાવે તો એના નીચે ફોલ લગાવવાનું થાય. કાં તો બ્લાઉઝ નથી ગમતું તો આપણે રેડીમેડ બ્લાઉઝ લઈએ છીએ, કાં તો આપણે એની નીચે પહેરવા માટે ફેન્સી પેટીકોટ જોઈએ, કાં તો નોર્મલ પેટીકોટ જોઈએ. એમાં પણ એ કપડું કમ્ફર્ટેબલ નહીં લાગે તો આપણે બીજા કાપડ ઉપર જઈએ છીએ પેટીકોટના, નહીં? તો એક સાડી પાછળનો ખર્ચો આટલો બધો છે ને આ એવી વસ્તુ છે જે એકદમ જીવન જરૂરિયાત કહેવાય, નહીં? જે રીતના ખાવા પીવાની વસ્તુ જીવન જરૂરિયાત છે, પૈસા જરૂરી છે, મકાન જરૂરી છે, એ રીતના આ વસ્તુ પણ જરૂરી છે. તો આના વગર સાડી કઈ રીતના ટકે, નહીં? ચાલો, કઈ વાંધો નહીં. તો મારા બેકગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો ઘણા બધા પેટીકોટના કલેક્શન્સ છે. એમાં ફેન્સી પેટીકોટ્સ આવી ગયા છે અજમેરા ફેશનમાં. સૌથી સસ્તા અને સૌથી વધારે નફો આપે એવા કલેક્શન એટલે કે પેટીકોટ્સના. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની લેસ બોર્ડર સાથેના પેટીકોટ છે, જેની અંદર તમને બાર પીસના સેટ મળશે બાર અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે. જો તમને આ ટાઈપના પેટીકોટ્સ જોતા હોય તો ખાસ કરીને લઈ જજો, બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં છે. દસ પીસનો સેટ આવશે એકદમ પ્રોપરલી અને નીચેની તરફની તમે બોર્ડર જોઈ શકો છો કેટલી સરસ છે અને આ વસ્તુ એકદમ આકર્ષિત કહેવાય, જેના લીધે મહિલાઓ આ ટાઈપના કલેક્શન્સ પહેરવાનું પસંદ કરે છે. બાકીનું કલેક્શન મેં બાજુના કાઉન્ટરમાં કાઢીને રાખ્યું છે. આ તો આપણો સ્ટોક પડ્યો હતો તો મેં કીધું ચાલો ને અહીંયા વીડિયો બનાવી લો એમ કરીને. હવે આ સાઈડ તમે જે રીતના કે જોઈ શકો છો બ્રોકેટ કોન્સેપ્ટના કલેક્શન્સ તમને જોવા મળી રહ્યા છે. ચાલો તો હું તમને લઈ જાઉં છું મેઇન આપણા કાઉન્ટરમાં. તો આવી જાઓ, આવી જાઓ જલ્દી જલ્દી અજમેરા ફેશનના મેઇન કાઉન્ટર્સમાં. તો શરૂઆત હું આનાથી કરીશ. તમને ખબર છે આ શું છે?
તમે પેટીકોટ ઓળખો છો, બસ આ પેટીકોટનું નવું વર્ઝન છે, એટલે કે સ્ટ્રેચેબલ પેટીકોટ લાઇક્રા મટીરિયલનું આવે છે. અને આની અંદર શું છે? એક્સેલ સાઇઝ છે, આની અંદર પણ સાઇઝ આવે છે, જણાવી દઉં. આ માર્કેટમાં ત્રણસો, ચારસો, પાંચસો, છસો સુધીની પ્રાઇસમાં વેચાય છે, જે ફક્ત અહીંયા બસો રૂપિયાની રેન્જમાં તમને મળશે. આને કહેવાય છે ફેન્સી પેટીકોટ. તો ખાસ કરીને ગામથી છો કે પછી સિટીથી છો, કંઈ વાંધો નહીં, સિટીમાં છો વધારે લઈ લેજો આના બંડલ, ને ગામથી છો એક બંડલ રાખજો, કારણ કે ગામમાં પણ આજકાલ સોશિયલ મીડિયા બહુ વાપરે છે છોકરીઓ, તો એમને પણ એવું ઈચ્છા થાય કે નહીં, આ ફેન્સી વેરાયટી છે, ઓનલાઈન મંગાવવા કરતાં હું લાઈવ લઈ લઉં, નહીં તો તમારે આ કલેક્શન રાખવું છે. આ છે ને એકદમ સ્ટ્રેચેબલ પેટીકોટ આવે, જે એકદમ કમ્ફર્ટેબલ છે ને બહુ સરસ આવે છે. પર્સનલી એક્સપિરિયન્સ સાથે કહું છું, આ કલેક્શન લઈ જજો, બહુ જ જબરદસ્ત છે. એના પછી કલેક્શન્સ જે આવશે એ આવશે સાત આઠ રૂપિયાથી સ્ટાર્ટ થતા ફોલના કલેક્શન. આખી બેગ લઈ જજો, એકસો એસી પીસનો આખો સેટ આવશે. કેટલો? એકસો એસી પીસનો આખો સેટ રહેવાનો છે. એના પછી આપણી પાસે બ્લાઉઝ પીસના કલેક્શન મળી જશે, પચાસ પીસનો સેટ મળી જશે એક આમ તો. તો જો તમે ગામડેથી છો અને તમારે બિઝનેસ કરવાની ઈચ્છા છે અને તમને ઓલરેડી સિલાઈ કામ આવડે છે, તો બધાની બેસ્ટ કલેક્શન છે. છૂટક છૂટક પીસ લાવવા કરતા, વધારે પૈસા આપવા કરતા આ એક બંડલ લઈ જાઓ, બહુ છે. કોઈ પણ લેડીઝ તમારે ત્યાં સિલાઈ કામ માટે આવે એટલે પોતાના ઘરનું જ કહેવાય, સિલાઈના પણ પૈસા થઈ જાય, પ્લસ આની અંદરના પણ તમારા માર્જિન થઈ જાય. હવે થોડુંક ફેન્સીમાં જઈએ. ફેન્સીમાં હું તમને બ્રોકેટ કોન્સેપ્ટના ફેબ્રિક બતાવીશ બ્લાઉઝ પીસના. આ તમે જોઈ શકો છો, લગ્ન પ્રસંગ માટે મોસ્ટ ઓફ મહિલાઓને આ ટાઈપના બ્રોકેટ કોન્સેપ્ટના ફેબ્રિક બહુ ગમતા હોય છે બ્લાઉઝ પીસ માટે, તો એકદમ સરસ છે. આખો આ રીતના પેકિંગ આવશે ને આની અંદર કલર્સ તમે જોઈ શકો છો, કેટલા બધા કલર્સ છે. કલર સાથે તમને આ પ્રકારની ડિઝાઇન પણ મળી રહેશે. પેટીકોટની વાત કરીએ તો આપણી પાસે પીસી કોટન, કોટન છે. કોટનમાં પણ તમને અલગ અલગ પ્રકારની વેરાયટી મળી જશે, કલર જેવા જોઈએ એવા. મારા બેકગ્રાઉન્ડમાં ખાસા એવા પેટીકોટ છે, પણ આ બધી વેરાયટી જો તમે રૂબરૂ આવો ને તો સમજાય. બાકી પહેલી વાર વીડિયો જુઓ છો ને વિચારો છો કે ચાલો ને ઓનલાઈન મંગાવી લઉં કે વીડિયો કોલ કરું, તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે લાઈવ આવો, કારણ કે એક એવી વસ્તુ હોય કે લાઈવ જોયા જોવું એ સારું છે, પછી ભલે ને તમે બીજી વાર વીડિયો કોલ કરો, આપને કોઈ વાંધો નથી. તો આ બધા કલેક્શન પચીસથી ત્રીસ હજારમાં આવી જશે. આખા સુરતમાં ગમે ત્યાં ફરી દો, આટલી સસ્તી કિંમતમાં તમને કોઈ કલેક્શન નહીં આપશે. તો મેઇન ટોપિક મારું એ જ છે, જો ગામડાથી બિઝનેસ શરૂ કરવો છે તો આ કલેક્શન રાખી લેજો, બિઝનેસ સેટ થઈ જશે. Ajmera Fashion તમને ગેરંટીવાળા પ્રોડક્ટ આપશે. હવે હજુ મેઇન વસ્તુ તો બાકી છે. આ જો, આ છે રેડીમેડ બ્લાઉઝ. આજકાલ આ ટાઈપના બ્લાઉઝ બહુ વધારે ચાલે છે માર્કેટમાં. આની કિંમત આઠસો રૂપિયા, છસો રૂપિયા, સાતસો રૂપિયા છે. અહીંયા ફક્ત બસો રૂપિયાની રેન્જમાં તમને રેડીમેડ ફ્રી સાઇઝ બ્લાઉઝ મળશે. આનો સેટ છે ફક્ત પાંચ પીસનો, પાંચ અલગ અલગ કલર સાથે. સબિયા સાચી સ્પેશિયલ ડિઝાઇન મળી જશે. આઠસો રૂપિયાની કિંમત છે માર્કેટમાં, બસો રૂપિયામાં લઈ જજો. લહેરિયા કોન્સેપ્ટ છે આની અંદર ને એકદમ ફ્રી સાઇઝ ફિટ પેડેડ કોન્સેપ્ટમાં આવશે, છે ને એકદમ જબરદસ્ત. તો બસ આ ટાઈપના કલેક્શન તમને Ajmera Fashion આપે છે. કલેક્શન જોઈ લીધું, હવે જે મેઇન ટોપિક છે એ આપણે છેડીએ. જેવી રીતના કે મેં તમને કીધેલું બિઝનેસ કરવા માટે, હવે તમારે બિઝનેસ પણ કરવું છે તો મેં તમને આ વસ્તુ તો સજેસ્ટ કરી, પણ એના સિવાય તમે સાડી રાખી શકો છો. ડેલી વેર સાડી, પ્રિન્ટેડ સાડી પણ થોડીક રાખી દેજો આની સાથે, વધારે સારું કહેવાય. થોડાક નવા નવા પગલાં આપણે ભરતા રહેવા પડે કે જેનાથી શું થાય કે આપણો બિઝનેસ પણ સેટલ થાય અને આપણા જે કસ્ટમરો એમને લાગે પણ કે હા, આમની પાસે એ કરતાં ઘણી બધી વસ્તુઓ છે. તો અજમેરા ફેશનમાં તમને daily wear sari, fancy sari, party wear sari અને આ ટાઈપના તમામ ટાઈપના વેરાયટી મળી રહી છે. તો આજનો વીડિયો કેવો લાગ્યો મને ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો. હું ફરી એકવાર મળીશ નવા લેટેસ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.